મિત્રો, ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમારો વરસાદ આવ્યો તો અમારે પણ કેવો આવ્યો તો જોઈ લો મિત્રો, ગારો કેટલો કરે છે જોઈ લો મિત્રો. અમારા આજે બચ્ચું પડ્યું છે ઓલાનું, વાયરાનું. બારી તમને નજારો બતાવી છે મિત્રો. જોઈ લો મિત્રો, અમારે કેટલું વાટમાં તો પાણી ભરે છે, આખી વાટ રાતે તો ભરે છે. જો મિત્રો, બહુ વાદળ કેટલા છે જોઈ લો મિત્રો. સુરત દેખાતા જ નથી. જો ખેતરમાં આવી ગયા, પણ અમારા મનમાં એમ હતું કે રાતે બપાઈ પડી ગઈ છે, પણ નહીં પડી એટલે ભગવાનની મહેરબાની છે. જોઈ લો મિત્રો, નકે વાયરાની કે પડી જશે. અમુકોની ગામમાં જતા એટલે કેરી ઢાલ આવી જશે. જોઈ લો મિત્રો, કુમી બેન પણ પીવા બેસી જશે. જોઈ લો મિત્રો, આપણે પણ પીવા બેસી જાય. જોઈ લો મિત્રો, ભયા હેડ તાર નહીં પીવો? કેરી ઢાલ લઈ લે. અમે પણ પીવા બેસી જાય, તમારે પણ પીવા તો કોમેન્ટ કરજો મિત્રો. સોનલબુન આવી જાય, સોનલબુન ને મેલવા જવાનું છે. જોઈ લો મિત્રો, ગાડી લઈને મુકેશભાઈ મેલવા જાય રે. સોનલબુન હમણાં તાકો મિત્રો. હારું, બાય બાય.
ખુશી હવે અમે જઈ રહ્યા છીએ ઘરે.
આપણે હવે જઈ રહ્યા છે ઘરે. જો મિત્રો, મિત્રો આપણે પણ ઘરે આવી જશે. ચલો મિત્રો, હવે કુમી પણ જ્યાં નહીં પાછો, કુમી પણ જ્યાં છે પાછા. જો મિત્રો, અમારે તો કેટલું નુકસાન કરી નાખ્યું છે. જો કેરીની ઓબાની બધી કેરી જ પડી ગઈ છે. જો મિત્રો, ખાય એવી રાશિ જ નહીં. ખુશીની વેણી તરત આયા જ છે. જો મિત્રો, કુમી બેન જોઈ રહ્યા છે. ખુશી શું કરે? ઓબા કેટલું નુકસાન કરી નાખ્યું? વરસાદે નુકસાન કર્યું? હા, બાબા રે. એને તો કોથળામાં ભરવા માંડ્યા છે. એમાં પાકશે ભાઈ?
હું એમાં પાક હા,
એવું એમ? હમ, ખુશી પાછી થાય એવું છે?
પાણી ભરે હરીને હું પકડે.
એવું છે એમ? કોથળા ભરાય ખુશી?
તો હવે કેટલા ઉણે
સારું કહેવાય. હેડો ભરજો. હવે જઈ રહ્યા છે બારી. કાકોની છે કે શું કરે? ગાડી ઝણકારેરા લાગે. જોઈ લો મિત્રો, અફુન બે કાતા ઝણકારેરા. મસ્ત ઝણકારી છે અફુ. કવર તેમ જવાનું છે?
હા, વર્તીમ જવાનું છે એટલે શંકર
એવું છે?
કાલ જવાનું.
જો મિત્રો, એવું છે એમ?
રાતના અઢી વાગે નીકળશે તાર. અઢી કિલોમીટર.
તમારે પણ લગ્ન કોઈને હોય ને તો બુકિંગ કરાવી લેજો મિત્રો.